બધા મિત્રોને બાપા સીતારામ, જય માતાજી. તો આપણે નવીન ભજીયા, મીઠા લીમડાના ભજીયા બનાવવાના છે, જે આપણે કાઠિયાવાડમાં બહુ બને છે. તો આ મીઠા લીમડાના ભજીયાની રેસીપી તમારા સાથે શેર કરીએ છીએ, એકદમ હેલ્ધી ભજીયા. તો આપણે 200 ગ્રામ જેવો આપણે ચણાનો સારી ક્વોલિટીનો બેસનનો લોટ પહેલાં સારી નાખવાનો. બે અડધા અડધા વાટકા લઈ અને મેં 200 ગ્રામ જેવો લોટ આપણે સારી લીધો છે. લોટ સારી લઈએ તો બેટર સરસ બને છે. તો આવી રીતે આપણે ચણાનો લોટ સારી લેવું. તો મિત્રો, આપણે આ મીઠા લીમડો લીધો છે, એના ભજીયા સરસ બને છે, આપણે એના માટે ભજીયા બનાવીએ છીએ. અને આ 200 ગ્રામ જેવું, 200-250 ગ્રામ જેવું બેસન સારી લીધું છે, નમક લીધું છે, સોડા લીધા છે અને અડધું ફાડું લીંબુનું નાખશું આપણે. નાખી દેવું. આમાં આપણે 5 ગ્રામ જેવું એક ચમચી એક નમક નાખી દઈએ છીએ. સોડા નાખી દેવું, સેફ્ટી એક સોડા નાખીએ છીએ આપણે. જ્યાં ગાંઠિયાના ખાવાના સોડા લીધા છે એ નાખીએ છીએ. લીંબુનો રસ નાખી દઈએ છીએ. એને મિક્સ કરી દઈએ. સેજ જાડું બેટર રાખવાનું, બહુ પતલું નહીં કરવાનું, એટલી કન્ડિશનમાં રાખવાનું. એને આપણે આમ બેટરમાં પલાળી દેવું. આવી રીતના બેટરમાં પલાળી અને આપણે તેલમાં પૂરતા જવાનું. આવી રીતના કરી દેવાનું, ઉબાડી દેવાનું.
આવી રીતે ડાળી હોતા એક પછી એક પાનના આપણે પલાળતા જાઉં અને ભજીયા પૂરતા જાઉં. એકદમ ક્રિસ્પી ભજીયા બને છે. અને આ મીઠો લીમડોના ખાવાના ઘણા ફાયદા છે, શરીર માટે ખૂબ ફાયદાકારક છે. તો આપણે જેટલો કડવો લીમડો ફાયદાકારક છે એટલો જ મીઠો લીમડો પણ ફાયદાકારક છે. શરીરના ચામડીના રોગો માટે, લીવર માટે, પેટના ઘણા રોગો માટે આ લીમડો કામનો છે. તો આપણે આમ ના ખાઈ શકીએ તો એના ભજીયા બનાવીને ખાઈ નાખીએ. આપણે ગુજરાતીને માણસને ભજીયા બહુ ભાવતા હોય તો આપણે એના ભજીયા બનાવી અને મીઠો લીમડો ખાઈ લઈએ છીએ. અને આના એકદમ કડક ક્રિસ્પી ભજીયા મસ્ત બને છે. 4-5 ભજીયા ખાઈ જાઓ તમને ચા નાસ્તા હારે તોય મજા આવી જાય. તો આવી રીતે અમે મીઠા લીમડાના ભજીયા ઘણીવાર બનાવ્યા છે. તો આ એ તમને ભજીયાની રેસીપી શેર કરીએ છીએ. આવી રીતે તમે પણ થોડાક બનાવીને ટ્રાય કરજો. મીઠા લીમડાના ભજીયા સરસ બને છે. તો આપણે આવી રીતના ભજીયા પૂરી દીધા છે અને 2-3 મિનિટ પાકવા દેવાના. તેલ ફાસ્ટ રાખવાનું. ઠંડા તેલમાં તરશો તો તેલ સૂહી જાય, તો ભજીયા ખાવાની મજા નહીં આવે. હવે બે વાર ફેરવી દેવાના, શેષ તેલ ફાસ્ટ રાખવાનું અને પકાવી દેવાના. સેજ ગોલ્ડન બ્રાઉન થાય એટલે ભજીયા પાકી જાય અને કાઢી લેવાના. હવે આપણા ભજીયા પાકી ગયા છે. હવે ડીશ લઈ અને કાઢી લઈએ છીએ. તો આવી રીતે આપણે મીઠા લીમડાના ભજીયા બનાવ્યા છે. નવીન ભજીયાની ટ્રાય કરી છે. અમે તો ઘણીવાર બનાવ્યા છે, પણ આ રેસીપી તમારી સાથે શેર કરીએ છીએ. અને જો આ બીજો રાઉન્ડ આપણે ભજીયાનો પૂરી દઈએ છીએ. આવી રીતે બે રાઉન્ડ કરી નાખીએ છીએ, ભજીયા સરસ બની જાય છે. અને આવા જ ગાંઠિયા ભજીયાના વીડિયો તમને જોવા મળશે. તો આ વિડીયાને તમે લાઈક કરજો અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવી રીતના આપણે બીજો ઘાણ પણ કાઢી લીધો છે અને ભજીયા લીમડાના સરસ બધા બની ગયા છે. અને આરે ચટણી ખજૂર આંબલીની બનાવી છે આપણે, તો ચટણી સાથે ખાવાની મજા આવે. સેજ ઉપરથી ચાટ મસાલો છાંટી દઈએ તો આનો સ્વાદ બમણો થઈ જાય છે. અને વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રો વિડીયાને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, બાપા સીતારામ.